આ કામનું શું છે કે એની એ લોકોનું કામ કરવાની સિસ્ટમ જ આ રીતની હતી કે વર્ષો સુધી યાદ રહે. તમે ત્રીસ વર્ષનું કહો, આ તો ત્રણસે વર્ષ નહીં જાય એવી નુગરી જાત ગોતી આવ્યા છે. કાપો એમ બમણી થાય, નો પાણી જોઈ કઈ ના જોઈ. તમે કાપી જોજો ગમે ત્યાં તમારી અડખે પડખે, નહીં ડબલ થાય. નકટી ટાઈપનું આઈટમ છે, કોંગ્રેસ ટાઈપનું જ છે. દેશ જોડોની જે માથાકૂટ કરવા માટે લોકો મથે છે ને, એણે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની રચના સમજે ને તો ખ્યાલ આવે કે આખા દેશને જોડવો હોય તો કામ કેમ કરાય, એનાથી દેશ જોડાય, એનાથી દેશ જોડાય. સાહેબ, મહાત્મા મંદિરની રચના કરવાની થતી હતી. હું તો નિખાલસપણે કબૂલ કરું છું, મારે તેમ કે મોટું મંદિર શિખર બંધ થાય અને એમાં પછી આરતી ને ધૂપ ને ધુવાડો એ બન્યું. અને અમે બધા અંદર ગયા ત્યારે ખબર પડી કે આ એક એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નરેન્દ્રભાઈએ કલ્પના કરીને ઊભું કર્યું હતું કે મહાત્મા મંદિર આંતરરાષ્ટ્રીય ફંક્શનો કરવા માટેનું એક સ્થાન બનશે. અને મને યાદ છે કે બે કે ત્રણ વર્ષ પહેલાં ઓલ આફ્રિકન કન્ટ્રીઝની બેન્કિંગની મિટિંગ આપણા મહાત્મા મંદિરની અંદર બની હતી, ત્યારે એ મન પણ સફળ થયું. સાહેબ, આપણા મહાત્મા મંદિરનો પાયો નખાણા પછી એની અંદર નરેન્દ્રભાઈએ સ્ટેચ્યુ ઓફ યુનિટી એવું તેવું નહોતું, એ લોકોના આ વિષય જ નહોતો, એટલે એને માટે નહોતું, એનું કામ બોલે છે. પણ તેમ છતાં આ ગાંડો બાવળ જે છે ને એ તમારી જાણ માટે કોંગ્રેસ પાર્ટી આયાત કરીને લઈ આવી છે. આ એની નર્સરીઓના ઉદ્ઘાટનો કોંગ્રેસના મંત્રીઓના હાથે કરેલા છે અને અમે ત્યાં હાજર રહેલા છે. ગાંડા બાવળની નર્સરીઓ એ વાવવા માટે, તમારી જાણ માટે ગુજરાતની અંદર એના બીજ હેલિકોપ્ટરના માધ્યમથી વેરાવેલા છે કોંગ્રેસના રાજ્યમાં. અને એ વખતે એ લોકોની દલીલ હતી કે આપણા રાજ્યમાં ભાવ બળતણની ખૂબ અછત છે અને એટલા માટે આપણા કિંમતી ઝાડો લોકો કાપી નાખે છે, એના બચાવ માટે આપણે આ બાવળ વાવવો પડે. હવે અટાણે હાલવાની જગ્યા નથી, અમારા બધા ગૌચર એ બાવળથી ઘેરાયેલા છે. ગાડા માર્ગમાં ક્યાંય હલાય એવું નથી કે મોટરસાયકલ લઈને નીકળ્યા નહીં. કેટલાય બળદોની આંખો ફૂટી, કેટલી બાયુ વાહેથી હાડલામાં ભરાઈને બસ રડાઈને હેઠા પડી ગયા. હવે એ કઢામણ આપણા ભાગમાં આવી છે. તમને એમ હોય કે આ કોઈ એની મેળે ઉત્પાદન થયેલું નથી, આ કોંગ્રેસનું કામ બોલે છે.
આ કામનું શું છે કે એની એ લોકોનું કામ કરવાની સિસ્ટમ જ આ રીતની હતી કે વર્ષો સુધી યાદ રહે. તમે ત્રીસ વર્ષનું કહો, આ તો ત્રણસે વર્ષ નહીં જાય એવી નુગરી જાત ગોતી આવ્યા છે. કાપો એમ બમણી થાય, નો પાણી જોઈ કઈ ના જોઈ. બોલ, તમે કાપી જોજો ગમે ત્યાં તમારી અડખે પડખે, નહીં ડબલ થાય. નકટી ટાઈપનું આઈટમ છે, કોંગ્રેસ ટાઈપનું જ છે. એ સારું છે, એ તો હવે નથી કામે ચડ્યા ને કે આવી એક બીજી આઈટમ આવી આવી હોય, આ તો પરદેશી બાવળ છે, તો ઈ એટલો નડે છે. વાહ વાહ, શું તમારી સમજદારી છે. આ તો વનસ્પતિ છે સાહેબ, તો ભૂકા કાઢી નાખ્યા આપણા. એટલે ખૂબ જ જાળવજો, ખૂબ જ ચેતતા રહેવાની આવશ્યકતા છે. આપણા દેશની અંદર જે પ્રકારે શાસન ચલાવ્યું આપણા નરેન્દ્રભાઈએ, સાહેબ મારે જાજી કથા નથી કરવી, પણ તમને એક ઘટના ખાલી કહેવી છે. હમણાં આઈએનએસ એક જહાજ નૌકા સેનાની અંદર આપણા પ્રધાનમંત્રીશ્રીએ જોડ્યું. નૌસેનામાં કોઈ જહાજ જોડાય એ કાંઈ સમાચાર ન કહેવાય અને એની કાંઈ ચર્ચા કરવાની આવશ્યકતા ન હોય. આપણા એસટી ડિવિઝનમાં કોઈ નવી બસ આવે તો જૂની ગઈ હોય નવી આવે, એમ નવું જહાજ એક આવ્યું છે. પણ એવું નથી, આ એક જહાજની કિંમત વીસ હજાર કરોડ રૂપિયા છે. એક જહાજની કિંમત વીસ હજાર કરોડ રૂપિયાની કિંમતનું એ જહાજ હતું, જેને નૌકાદળના કાફલામાં બે મહિના પહેલા મોદી સાહેબે જોડ્યું. હું વીસ હજાર કરોડ રૂપિયાની રકમ ઉપર પણ કશું ટકા કરતાં વધારે વિદેશી કંપનીઓ હતી, કારણ કે હથિયારો બનાવવાની બાબતમાં આપણા દેશમાં આપણે બહુ મોડા છે, કાંઈ હતું જ નહીં એમાં. આજે આખો એક્સપો જે આપણા રાજનાથસિંહજી અને પ્રધાનમંત્રી શ્રી અહીંયા લોન્ચ કર્યો હતો, સંપૂર્ણ એક્સપો એ મેડ ઇન ઇન્ડિયાનો અને ઇન્ડિયન મેડ આપણી સ્વદેશી કંપનીઓ એમાં ભાગ લેતી હતી. એ આ બધા દ્રશ્યો છે ને, એ નવું ભારત કહેવાય, એને નવું ભારત કહેવાય. આ લોકોને તો કશું કર્યું તો નહોતું, પણ ન થાય એને માટેના ઘણા બીજા કામ હોતે છે બોલે એવા. ઓલું તો સાદું કામ મેં તમને કીધું હતું કે બહુ સાધારણ કામ હતું, એક વન વિભાગે કરેલો પ્રયોગ હતો, પણ એના સરકારી પ્રયોગો તમારા ધ્યાન ઉપર લાવવા છે. કોંગ્રેસના મિત્રોને ખાસ કહેજો કે તમારા કામોની યાદી અમને એટલા માટે આવે છે કે અમારી નર્મદા યોજના દસ વર્ષ મોડી થઈ તમારે કારણે. કામ બોલે છે.
દસ વર્ષ સાહેબ. નર્મદા યોજના ન હોય તો આજે ગુજરાતમાં પાણીની કોઈ વ્યવસ્થા ના હોય સાહેબ. હું સૌરાષ્ટ્રમાંથી આવું છું, અમરેલીનો નાગરિક છું. અમરેલીમાં પંદર દિવસે પંદર મિનિટ પાણી આપવાના કાર્યક્રમમાં મારી પોતાની સહી છે. હું ચીફ ઓફિસર હતો. પંદર દિવસે પંદર મિનિટ, માનો કે પૂનમને દી પાણી ભરવાનું હોય ને પંદર મિનિટ બે નાકા પાસે ગયા હોય તો અમાસને દી આવે. રાજ્ય સરકારના બજેટોમાં અને વિધાનસભાની અંદર પાણી પુરવઠાના મંત્રીઓ ડંકીઓની વાતો કરતા હતા. હેન્ડપંપ, આ વર્ષના બજેટમાં અમે પાંચ હજાર નવા હેન્ડપંપ આપવાના છીએ. શરમ જેવી કોઈ ચીજ નહોતી. હેન્ડપંપ, બોલો. તમે બધા નવા ધારાસભ્યો અને આ નવી વિધાનસભાના બધા લોકો ભાગશાળી છો. ડંકીના ઉદ્ઘાટનમાં મને બોલાવેલો છે. તમે સાંભળ્યું છે હેન્ડપંપ? અત્યારે કોઈકને વાત કરો તો કેવું લાગે? અને એ હેન્ડપંપો, અને પછી કેવો આગ્રહ કરતા હતા કે સાહેબ તમે પ્રયાસ કર્યો ને અમારે પરામાં દાર નવો થયો ને ડંકી ફીટ થઈ ગઈ છે ને ટોપરા જેવું પાણી આવ્યું છે, પણ અમે ચાલુ જ નથી કર્યું, તમે આવો તીકેડે ચાલુ કરો. હેન્ડપંપ અઢીસો ફૂટ ઊંડો દાર હોય, આઠાની હરિયા એની સડી નાખેલો અંદર હાથો હોય, બસો ફૂટનો હરિયો, જેવો તેવો ટીંગાઈ રહેતો દાંડીયો હેઠો ન આવે. ઉદ્ઘાટન કરવામાં હિંમત રાખવી પડે. એકલી એકલી કોઈ બેન જઈને પાણી ન ભરીએ કે ત્રણ ચાર જાય તઈએ હલાય. આ વ્યવસ્થાઓ હતી તમારા રાજ્ય. અને તમે કામ બોલે છે તમારું. નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નર્મદા બંધની ઊંચાઈ વધારવા માટે એને ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું હતું. આવું કામ હિન્દુસ્તાનના કોઈ રાજ્યના કોઈ મુખ્યમંત્રીને નથી કરવું પડ્યું. એ તમારી કોંગ્રેસની સરકારના પાપે કરવું પડ્યું હતું. તમારું કામ બોલે જ છે, નથી બોલતું એવું છે જ નહીં, બોલે જ છે. જવાહરલાલ નહેરુએ શ્રીફળ ફોડેલું, એને માટે રજૂઆત કરો. ત્યારે પાર્ટીએ મને રાજ્યસભામાં મોકલેલો પહેલી વખત. યુપીએ ટુનો કાળો હાલતો હતો, એમાં હું હતો ત્યારે ત્યાં સંસદમાં નવો નવો ગયેલો, એટલે આપણે નવા નવા હોય એટલે થોડાક જોશથી દોડતા હોય. તે હું ત્યાં બધા સંસદ સભ્યોને ભેળા કરીને આપણે અડવાણીજીને મળ્યા અમે. ત્યારે આપણા ધારા સંસદ સભ્ય અડવાણીજી હતા. અડવાણીજીને મેં કહ્યું કે અમારે સાહેબે કીધું છે ને આપણે બધા મનમોહનસિંહજીનો ટાઈમ લઈને એક આવેદનપત્ર આપીને પરમિશન આપે તો. અડવાણીજી રાજી થયા ને એણે જ ફોન કર્યો. અડવાણીજીનો ફોન ગયો એટલે અમને તરત ટાઈમ મળી ગયો. એટલે અમે આવેદનપત્ર તૈયાર કર્યું. બે ત્રણ જેને લખતા આવડતું હોય એને પાછા ગોતવા પડે ને.
એ બધું હિન્દીમાં ને એવું લખ્યું. સહીઓ કરીને અડવાણીજીએ ટાઈમ લીધો હતો, એટલે અમે બધા એની હારે ગયા. અડવાણીજી હતા એટલે અમારે કાંઈ બોલવાનું હતું નહીં. અડવાણીજી આ વિગતોથી સારી રીતે માહિતગાર હતા, તો એમણે સમય આપ્યો. અમે બધા મનમોહનસિંહજીની કેબિનમાં ગયા. અડવાણીજીએ બધી રજૂઆત એકદમ લોજિકલી મૂકી, બંધની કેટલી જરૂરિયાત છે, કેટલા રાજ્યો આની સાથે સંકળાયેલા છે, ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર કચ્છમાં પાણીની કેવી હાલાકી છે, વિગતવાર બધું મૂક્યું. તો મનમોહનસિંહજી અડવાણીજીની સામે જોઈને બોલ્યા, "ये अभी तक नहीं हुआ है?" તો હું તો હાવ ગળગળો થઈ ગયો. મેં કીધું, આ તો આજને આજ મંજૂર થઈ જશે, તો કેટલા ભલા માણસ છે. તો આવેદનપત્ર આપ્યું, ફોટા પડાવીને અમે નીકળ્યા બહાર. તો હું તો હરખમાં નરકમાં અડવાણીજીની પડખે ચડ્યો અમારી સંસદની લોબીમાં. અડવાણીજીની પડખે ચડીને મેં કીધું, અડવાણીજી, ये तो आपके प्रति बहुत ही बड़ा आदर रखते हैं प्रधानमंत्री श्री, हम चार छह महीने पहले आ जाते तो अभी तक तो ये मंजूरी मिल गई होती और हमारा काम भी हो गया होता. તો અડવાણીજી મારી સામે આમ ફર્યા, મને કે, રૂપાલા, तुम अभी नए हो, मैं जब भी जाता हूं तब वही बोलते हैं कि अभी तक नहीं हुआ, कई बार हो गया. તમારી બધાની જાણકારી માટે નેક્સ્ટ યર અહીંયાની લોકસભાની ચૂંટણીનું ફોર્મ ભરવા માટે અડવાણીજી અહીંયા આવ્યા હતા અને પાર્ટીએ મને સૂચના આપી કે તારે ફોર્મ ભરાવા જવાનું છે. એટલે હું સાહેબનું ફોર્મ ભરાવવા માટે ગયો હતો. ફોર્મ ભરીને પછી સભા કરી. તો નાની સભા હોય તે દિવસે, પહેલો દિવસ હોય એટલે તેવી સભામાં મારે એમ કે અડવાણીજી આશીર્વાદ આપી દે તો રડી જાય. તો વળી અડવાણીજીએ જ કીધું કે નહીં રૂપાલા, તુમ ભી થોડા બોલો. તો હું બોલ્યો ને એમાં મેં આ કથા કરી ગયા. તો અડવાણીજી પછી હું સભા ભાષણ પૂરું કરીને અડવાણીજીની બાજુમાં બેહવા આવ્યો ને, તો અડવાણીજી કે, મુझे तो ये सब पता था, फिर भी तू क्यों बोला? તો મેં મેં અડવાણીજીને કીધું, ये अभी भी बाकी है इसलिए बोला. કાલ તમારી સરકાર આવે તમને યાદ રહે કે આ ઉઘરાણી અમારે આવું ઘણો આવું, इसलिए બોલા. મિત્રો, તમને હસવા જેવું લાગ્યું, પણ એની વેદના અમે બહુ સહન કરી છે, ખૂબ સહન કરી છે. ચીસો પાડી પાડીને અમે થાકી ગયા સંસદની અંદર. મનમોહનસિંહજી આટલે બેહતા અમારી સામે અને હું રાડો પાડવા માંડું, મારું માઇક બંધ કરી દે. તો હું વગર માઇકે એના કાનમાં ધાક પડી જાય એવી રાડો પાડતો હતો, પણ એ દાંતે ન કાઢે ને ખીજાય નહીં.
તો મને ઘણી વખત તો હું બહાર નીકળીને ચીનોટી ભરું, હું અહીં લોકસભામાં જ છું, રાજ્યસભામાં જ છું, સપનું આવે. આવી રીતે સરકારો ચલાવી સાહેબ, દેશની જનતાના આશીર્વાદથી નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદે બેઠા અને સત્તરમે દિવસે નર્મદા બંધની ઊંચાઈની મંજૂરીનો કાગળ ગુજરાતના મુખ્યમંત્રીની ઓફિસમાં આવી ગયો. ને ત્યારથી હું કહેવાનું મેં શરૂ કર્યું કે માં ઈ માં, બીજા વગડાના વા. પણ એને માટે એક બીજી કહેવત છે કે માગ્યા વગર માય ન પીવે. ઈ પાછી આપણી જ કહેવત છે. એટલે માગવું તો પડે, પણ માગ્યા વગર આપે એનું નામ નરેન્દ્ર મોદી છે. અસંખ્ય અસંખ્ય કામો મોદી સાહેબના ખાનામાં છે. અને કામો તો કામો, પણ દેશનો વટ દુનિયાની અંદર પાડવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. વટ પડે છે સાહેબ. હું તમને કહું કે આઈએનએસની જે હું વાત કરતો હતો એ અધૂરી રહી ગઈ. એ જહાજ મેડ ઇન ઇન્ડિયાનું વીસ હજાર કરોડનું તો સામેલ તો થયું, પણ એ સામેલ થયું ત્યાં સુધી ભારતના નૌકાદળના ધ્વજની અંદર વિક્ટોરિયન ચિહ્ન હાલતું હતું, બ્રિટિશના વખતનું જે ચિહ્ન હતું એ હાલતું હતું, અત્યાર સુધી આવ્યું. એ આઈએનએસને નૌકાદળની અંદર જોડતી વખતે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એ ચિહ્નને બદલાવીને એની જગ્યાએ છત્રપતિ શિવાજી મહારાજના નૌકાદળમાં જે વાવટો લાગતો હતો એ ચિહ્ન આજે ભારતના નૌકાદળની અંદર લાગે છે. મિત્રો, હું ગાંધીનગરના આપ સૌ વાલા નગરજનોને પૂછવા માંગુ છું કે ભારતના નૌકાદળની અંદર છત્રપતિ શિવાજી મહારાજના સમયના નૌકાદળનું ચિહ્ન અગર નરેન્દ્ર મોદી વડાપ્રધાન ન હોય તો લાગી શકે ખરું? આ બાબતમાં કોઈ શંકા? અને છત્રપતિ શિવાજી મહારાજ ના નૌકાદળનું ચિહ્ન ભારતના નૌકાદળની અંદર લાગે એને ભારતનો વટ કહેવાય કે ના કહેવાય? એને ભાજપનો વટ કહેવાય કે ના કહેવાય? એને નરેન્દ્રભાઈ મોદીનો વટ કહેવાય કે ના કહેવાય? વટવાળાની હારે રહેવાય. રહેવું જોઈએ કે ના રહેવું જોઈએ? મિત્રો, આ બધી બાબતો એવી છે કે દેશની રાજનીતિને આ પ્રકારનો મોડ આપવાનું સામર્થ્ય એ આપણા નરેન્દ્રભાઈ મોદીમાં છે અને એ રીતે એને અત્યારે નેતૃત્વ નરેન્દ્રભાઈ આપી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પાર્ટીએ રીટાબેનને કમળનું પ્રતીક આપી અને આપણા ઉમેદવાર બનાવ્યા છે. આપ સૌને મારી લાગણીભરી, આગ્રહભરી વિનંતી છે કે આપ સૌ પોતપોતાના ક્ષેત્રમાં જબરજસ્ત સાવધાની સાથે, સજાગતા સાથે પ્રચંડ મતદાન કરાવો, ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરાવો. અને જ્યારે આપણા સેનાપતિ તરીકે નરેન્દ્રભાઈ મોદી આવા કામ કરતા હોય તો એમની પીઠ થપથપાવવાનું મન તો થાય કે ના થાય? થાય કે ના થાય? પણ જવાય નહીં મોદી સાહેબની પાસે, આમ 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 પીઠ પીઠ થપથપાવ, એવો અખતરો ન કરતા. પણ રૂપાલાઈ સભામાં કીધું તું પીઠ થપથપાવ, એટલે અમે આવી ગયા. લોચો ના કરતા. પણ ચૂંટણીના મતદાનના દિવસે કમળના નિશાન ઉપર કચકચાવીને એવું મતદાન કરો કે મોદી સાહેબને ત્યાં બેઠા બેઠા ખબર પડે કોક મારી પીઠને થપથપાવી રહી. કાર્યાલયનું શુભ ઉદ્ઘાટન થઈ રહ્યું છે, એને મારી શુભકામનાઓ પાઠવું છું. બેન રીટાબેનને અંતઃકરણપૂર્વકના અભિનંદન સાથેની શુભકામનાઓ પાઠવું છું. કાર્યાલયમાંથી સુચારુ ઢબે કાર્યનું સંચાલન થાય. ચા પાણી પીવાનું કેન્દ્ર ખુલ્યું છે એવું ના માનતા. શોપિંગ કરી રહ્યા પછી હવે આંટો મારી આવી, ચા પીને પછી બીજી શોપિંગમાં જાય, એને માટેનું કાર્યાલય નથી. અહીંયાથી કાર્યની વ્યવસ્થા થાય, કાર્યાલયો કાર્યકર્તાઓને મળવાનું થાય, કાર્યકર્તાઓ વચ્ચે વાતચીત થાય, ઘૂસપૂસ ના થાય, વાતચીત થાય, સંવાદ થાય, સમસ્યાઓ હોય એનું નિરાકરણ થાય, જાણકારી થાય, આઘીપાછી ન થાય.